કે ભારતનો જે આ રાજ્ય રહ્યું ને, આ રાજ્ય, બરાબર, કોન્સ્ટેબલ વાળાને ખાસ અને કદાચ પીએસઆઈ વાળાને ત્યાં પ્રશ્ન અહીં પૂછાય. જો તમારું પેપર નીકળી નહીં ગયું હોય, 2 દિવસ પહેલા જો નીકળી ન ગયું હોય તો અહીંયાથી પ્રશ્ન છે. એમાં અહીંયા એક ટાપુ સમૂહ છે જેનું નામ છે આંદામાન નિકોબાર. કયો ટાપુ સમૂહ છે? આંદામાન નિકોબાર. હવે આ આંદામાન નિકોબારમાં કેવી કેવી કમ્યુનિટી રહે? તો કે જારવા કમ્યુનિટી રહે છે, ઓંગ કમ્યુનિટી રહે છે, ઓંગ કમ્યુનિટી રહે છે, પછી સેન્ટિનિલ પ્રજા રહે છે, બરાબર, પછી નિકોબારી રહે છે. આ બધા લોકો રહે છે અહીંયા, બરાબર, આ બધા લોકો રહે છે. પણ હમણાં ચર્ચામાં આવ્યું હતું. શું ચર્ચામાં આવ્યું હતું? જો તમે કદાચ અંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેર, જેનું નામ હવે શું છે? શ્રી વિજયપુરમ છે. એ શ્રી વિજયપુરમથી થોડા કિલોમીટરની અંતરે તમે પશ્ચિમમાં જશો તો પશ્ચિમમાં જતા આ જગ્યા પર એક નાનકડો એવો ટાપુ છે. આ ટાપુનું નામ છે નોર્થ સેન્ટિનિલ નામનો ટાપુ. કયો ટાપુ છે? North Sentinel. North સેન્ટિનિલની નીચે હજી એક ટાપુ છે. આ ટાપુને આપણે કહીએ છીએ સાઉથ સેન્ટિનિલ ટાપુ. કયો ટાપુ? સાઉથ સેન્ટિનિલ. નોર્થ સેન્ટિનિલ અને સાઉથ સેન્ટિનિલ નામનો ટાપુ ચર્ચામાં શું કામ રહે છે? તો કે ચર્ચામાં એટલા માટે રહે છે કે દોસ્તો, નોર્થ સેન્ટિનિલ જે ટાપુ છે ને, એ જગ્યા પર એક પ્રજા વસે છે જેનું નામ છે સેન્ટિલિસ પ્રજા. કઈ પ્રજા વસે છે? સેન્ટિલિસ નામની પ્રજા વસે છે. હવે સમજો, આ સેન્ટિલિસ પ્રજા છે એ પ્રજા કેવી છે ખબર છે? આ પ્રજા એવી છે, એક્સટિંક્ટ થઈ રહી, મતલબ ધીમે ધીમે કરીને શું થઈ રહી છે? ખતમ થઈ રહી છે. એને એટલા જ માટે ભારત સરકારે શું કર્યું છે? ભારત સરકારે કાયદો બનાવ્યો. એ કાયદા અંતર્ગત નોર્થ સેન્ટિનિલ ટાપુ પર કોઈ વ્યક્તિ જઈ શકે નહીં અન્ટિલ એન્ડ અનલેસ તમને કોઈ પરમિશન હોય. પણ હવે અમેરિકાના લોકો છે ને એ ગાંડા છે, જળધારાશી. આપણને ખબર પડી ગઈ. ડોનાલ્ડ ટ્રમ્પનું આજનું તમે સ્ટેટમેન્ટ જોયું હોય તો તમને શરમ આવે એવું સ્ટેટમેન્ટ છે. ક્યાંક તમે સાંભળજો એને. આજનું સ્ટેટમેન્ટ એને આપ્યું છે, સ્ટેટમેન્ટ બહુ ખરાબ સ્ટેટમેન્ટ આપ્યું છે. વર્લ્ડ લીડર્સ માટે બહુ ખરાબ સ્ટેટમેન્ટ આપ્યું. હું કહું ને, ગંદામાં ગંદી ગાળ દીધી છે, રાઈટ? જેમ હું તમને બોલી પણ ન શકું એવું કીધેલું છે. ડન. એ તમે તમારી રીતના જોઈ લીજો. આ નોર્થ સેન્ટિનિલ નામનો જે ટાપુ છે ને, આ ટાપુમાં એવું કહેવાય છે કે આ સેન્ટિલિસ પ્રજા વસે છે. કોઈ એમ કહે છે કે 100 થી લઈ અને 500 જેટલી છે. કેટલી છે? 100 થી લઈને 500 જેટલી. તો કોઈ એમ કહે છે કે અનુમાનિત છે ને, અંદાજિત 200 ની આજુબાજુમાં ક્યાંક છે. હવે આ પ્રજા છે ને, આ સેન્ટિલિસ પ્રજા, એમાં આપણને જે લક્ષણો જોવા મળે એ કોના છે? નિગ્રેટોના છે, પેલી વસ્તુ. અને આ પ્રજા ભયગ્રસ્ત યાદીમાં છે. અહીંયા ભારતમાં કોઈને જવા નથી દેતા, કેમ કે જો અહીંયાની લેંગ્વેજ આપણને નથી સમજાતી, એ લોકોના હાવભાવ આપણને નથી સમજાતા. અહીંયા જો કોઈ વ્યક્તિ ગયો તો એ પ્રજા પોતાના રક્ષણ માટે શું કરી નાખવાના છે? તીરકામઠા ચલાવવાના છે, બરાબર ને? તમે ઓલું જોયું હશે, મણિબંધમ પણિબંધમ, બરાબર ને? આ ત્રણ આંગળીઓ આવી રીતના રાખીને પછી તીર છોડે, ખ્યાલ હશે. ગુજરાતી ન જોતા ખાલી બસ. અને એ પછી એ તીર ચલાવે ને પછી જણ વયો જાય.
મને યાદ છે ત્યાં સુધી 2017ની સાલમાં મારે પીએસઆઈની પરીક્ષા હતી અને એ જ સાલ દરમિયાન 2016 કે 17માં એક વ્યક્તિ ત્યાં આવ્યો હતો અને એ વ્યક્તિ ત્યાં ગયો. પેલા ફૂટબોલનો ઘા કર્યો, ફૂટબોલનો ઘા કર્યો, ત્યાંના લોકોએ તીર ક્યાંથી આવ્યું ખબર જ ન પડી, ફૂટબોલ ફૂટી ગયો. પછી શું થયું? તો કે ફૂટબોલની જગ્યા પર ભય ગયો અને ભય ગયો પછી ભય ફૂટી ગયો. એક ક્રિશ્ચિયન મિશનરી હતો કે જે પોતાના ધર્મનો ફેલાવો કરવા માટે ગયો હતો, પરંતુ એને ખબર નહોતી કે ભાઈ અહીંયા જઈને થોડુંક કહેવાય કે ઈસુ ખ્રિસ્ત કોણ છે તને ખબર? હવે એને ભાષા જ નથી ખબર, એને ખબર જ નથી કે વેબ સંકુલ એટલે સૌથી મોટામાં મોટી, એને આઈડિયા જ નથી કે ગુજરાતમાં એક જ ચાલે, વેબ સંકુલ ચાલે, એને ખબર જ તે છે નહીં. ડન. એટલે 2017ની સાલમાં થયું હતું, પીએસઆઈ પરીક્ષા પહેલા પહેલા થયું હતું. પાછો એક હાવ ઘોઘોર્યો ને એ પાછો અહીંયા ગયો છે. એક અમેરિકી વ્યક્તિ કે જેને આને પેલા ના પાડી હતી એક વખત આપણે કે ભાઈ તું જતો નહીં, આની પેલા એક વખત પકડ્યો હતો આપણે, પણ એને ગમે એમ કરીને કોઈ રીતના પોર્ટ બ્લેર ખાતે ઉતરો, ત્યાંથી અંદર ગયો, નોર્થ સેન્ટિનિલનો જે આ પૂર્વનો ભાગ છે એ ઉત્તર પૂર્વ ભાગમાં એ ઉતરો અને ત્યાંથી આ જણ ગાંડો માણા કેવો છે એને કોઈ પ્રજા દેખાણી નહીં. પ્રજા દેખાણી નહીં, શું કર્યું ખબર? એક કલાક સીટીયું મારી, એક કલાક સીટીયું મારી, કેવી ખબર આવી? નો વાગી એવી સીટીયું મારી એને, પણ એને વાગી હતી. એ જે સીટીયું મારી ને એના કારણે આજુબાજુમાંથી ઘણી બધી પ્રજા આવવાની, એને એવું હતું કે આવશે. પોતાની સાથે કોકોકોલાના કેન લઈ ગયો હતો, નાળિયેર પાણી લઈ ગયો હતો, આવું બધું લઈ ગયો હતો કે એને હું લોભાવીશ, કોકોકોલાનું કેન આપીશ ને એને દઈશ, એટલે કેમ ઓલો વાંદરો આમ બાજુમાં આવે, એ પ્રકારની પ્રજા છે આખી. અને ત્યાં જ તે વાતની જાણ થઈ અને એને પકડી લેવામાં આવ્યો. એ નોર્થ સેન્ટિનિલ ટાપુથી આમ આગળ જતો હતો, હજી ભાઈ આમ આગળ જતો હતો, ત્યાં એને પકડી લેવામાં આવ્યો. ચર્ચામાં આવેલો મુદ્દો છે એટલે મને એટલી ખબર પડે કે અહીંયાથી પ્રશ્ન પૂછાવાની સંભાવનાઓ જીપીએસસીમાં બહુ બધી છે અને આવનારી તમારી કોન્સ્ટેબલની પરીક્ષા હોય તોય બહુ બધી છે અને તમારી પીએસઆઈની પરીક્ષા હોય તોય બહુ બધી છે. પ્રજા પૂછે તો કેજો સેન્ટિનિલ નામની પ્રજા, સેન્ટિલિસ નામની પ્રજા છે, કઈ જગ્યા પર રહે છે? નોર્થ સેન્ટિનિલ અને સાઉથ સેન્ટિનિલ કઈ જગ્યા પર? અંદમાન નિકોબારના ક્યાંક ટાપુ છે, એમાં અંદમાનમાં જે દક્ષિણ અંદમાન છે, પોર્ટ બ્લેર જે રાજધાની છે એનાથી ક્યાંક પશ્ચિમે આપણને આ પ્રજા જોવા મળે છે. ડન. ચલો, ઓકે, કમ્પ્લીટ સમજાણું? આ કરંટ એકદમ ગરમા ગરમ પીરસું મેં તમને. હા, દુનિયામાં શું ચાલે એમને ખબર જ તે છે નહીં. કમ્પ્લીટ ભાઈ, મજા આવી? બરાબર. તો ઈ જારવા છે, ઓંગ છે, સેન્ટિલિસ છે, હજી એક, હજી એક, હજી એક. આમાં જારવા છે, ઓંગ છે, સેન્ટિલિસ છે, નિકોબારીસ છે. હમણાં તમને ખ્યાલ છે ઇલેક્શન થયું, થયું ને ઇલેક્શન? લોકસભાનું ઇલેક્શન થયું. કઈ સાલમાં થયું લોકસભાનું ઇલેક્શન? લોકસભાનું ઇલેક્શન થયું 2024માં. આની પહેલા ક્યારે થયું? 2019માં. એની પહેલા ક્યારે થયું? 2014માં. અને ત્રણેય વખત, આ ત્રીજી વખત એટલે કે હેટ્રિક લાગી ને ભારતીય જનતા પાર્ટીની. તો અહીંયા 2024ની સાલનું જે આ લોકસભાનું ઇલેક્શન થયું એમાં પ્રથમ વખત કોઈ એક ટ્રાઇબ છે જેને શું કર્યું, જેને વોટિંગમાં, બરાબર, જેને આપણે કહીએ છીએ મતદાન છે, એ મતદાનમાં ભાગ લીધો. એ પ્રજા કઈ હતી? આવો પ્રશ્ન પૂછી નાખે તો બરાબર? ઓંગ હતી, સેન્ટિનિલ હતી, જારવા હતી. આ બધો પ્રશ્ન પૂછે. ચલો, કોને ખબર છે? ઓફલાઈન વર્ગો છે ને ભણ્યા હશે મારી પાસે, રાઈટ? એને કદાચ ખબર હોય. ઓનલાઈન વર્ગો વાળા ને કદાચ ખબર હોય, લાઈવ ક્યાંક બેચમાં ક્યાંક ભણ્યા હોય તો. પણ કદાચ એમ નામ હાવ તમે આમાં આવ્યા છો, યુટ્યુબમાં જ આવ્યા છો, તો કદાચ ન ખબર હોય. તો એક વખત ખાલી નામ જણાવો મને, મને ખબર પડે કે તમને આવડે છે કે નથી આવડતું. એક્સેલેન્ટ, એક્સેલેન્ટ ભાઈ, અક્ષય જાદવનો જવાબ સાચો છે. એ પ્રજાનું નામ છે સોમપેન પ્રજા. કઈ પ્રજા છે? સોમપેન નામની પ્રજા. ઓકે, તો આ યાદ રાખજો.